પ્રધાનમંત્રી મોદી આવશે દાહોદ, મંગલમય સ્વાગતની તૈયારી. દાહોદમાં પીએમ મોદીના આગમન માટે મંત્રી કુબેરભાઈ ડિંડોરે યોજી તૈયારીઓની બેઠક, જેમાં વિવિધ પ્રશાસનિક અધિકારીઓ અને સ્થાનિક નેતાઓએ હાજરી આપી હતી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 26 મે 2025ના રોજ ગુજરાતના દાહોદ જિલ્લાના પ્રવાસે આવશે. સૂત્રો પ્રમાણે તેઓ અહીં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ તથા નવા પ્રોજેક્ટ્સની શરૂઆત કરશે. વડાપ્રધાનની મુલાકાતને લઈને જિલ્લા તંત્ર દ્વારા કડક સુરક્ષા અને આયોજન કરવામાં આવી રહ્યું છે. વિવિધ વિભાગોની બેઠક યોજાઈ છે અને પૂરતી વ્યવસ્થાઓ, પાણી, પાર્કિંગ, ટ્રાફિક નિયંત્રણ વગેરે માટે સુનિશ્ચિતતા લાવવામાં આવી રહી છે. આ મુલાકાત દાહોદના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિકાસને નવો વેગ આપશે તેવી આશા છે.